કેટલાક દિવસો પછી ઈસુ કપરનાહૂમ પાછા આવ્યા. તેમના આગમનના સમાચાર ઝડપથી આખા નગરમાં ફેલાઈ ગયા. લોકોના ટોળે ટોળા આવવા લાગ્યા. જે ઘરમાં તે હતા તે ખીચોખીચ ભરાઈ ગયું. આંગણામાં પણ જગા ન રહી. ત્યાં ઈસુએ ઉપદેશ આપ્યો. ચાર માણસો લકવા થયેલા એક માણસને પથારી સાથે લઈ આવ્યા. ભીડને કારણે તેઓ ઈસુ પાસે પહોંચી શક્યા નહીં. તેથી તેઓએ છાપરું ઉકેલીને તે માણસને પથારી સાથે ઈસુની આગળ ઉતાર્યો. તેઓનો દ્રઢ વિશ્વાસ જોઈને ઈસુએ લકવાવાળા માણસને કહ્યું, દીકરા, તારા પાપ માફ કરવામાં આવ્યા છે. ત્યાં બેઠેલા કેટલાક શાસ્ત્રીઓએ પોતાના મનમાં વિચાર્યું, અરે, આ તો ઈશ્વર નિંદા છે. શું તે પોતાને ઈશ્વર સમજે છે? પાપોની માફી ઈશ્વર જ આપી શકે. ઈસુએ તેઓના મનના વિચારો જાણી લઈને તરત કહ્યું, તમને શા માટે એવા વિચારો આવે છે? સહેલું શું છે? એમ કહેવું કે તારા પાપ તને માફ થયા છે, અથવા એમ કહેવું કે ઉઠ, તારી પથારી ઊંચકીને ચાલ? હું મસીહ છું. મને પૃથ્વી પર પાપ માફ કરવાનો અધિકાર છે અને હું તે સાબિત કરીશ. પછી લકવા થયેલા માણસ તરફ ફરીને તેમણે કહ્યું, તું સાજો થયો છે, તારી પથારી ઊંચકીને ઘરે જા. તે માણસ કૂદીને ઊભો થયો અને પથારી ઊંચકીને ચાલ્યો ગયો. લોકો સ્તબ્ધ થઈ ગયા. ઈશ્વરની સ્તુતિ કરતા તેઓ કહેવા લાગ્યા કે આવું અમે કદી જોયું નથી. ઈસુ ફરીથી સરોવર કાંઠે ગયા. તેમની પાસે ઘણા લોકો એકત્ર થયા. ઈસુએ તેઓને ઉપદેશ આપ્યો. સરોવર કાંઠે ચાલતા તેમણે અલ્ફીના દીકરા લેવીને જોયો. તે જકાત નાકા પર બેઠો હતો. ઈસુએ તેને કહ્યું, મારી સાથે આવ અને મારો શિષ્ય થા.
લેવી એકદમ ઊભો થયો અને તેમની સાથે ગયો. એ જ રાત્રે લેવીએ ભોજન સમારંભ ગોઠવ્યો. તેમાં તેણે તેના સાથી જકાતદારોને તથા બહિષ્કૃત ગણાતા લોકોને પણ આમંત્રણ આપ્યું, જેથી તેઓ ઈસુને તથા તેમના શિષ્યોને મળે. ઈસુની પાછળ ચાલનારા ટોળામાં આ પ્રકારના ઘણા લોકો હતા. ઈસુને આવા માણસોની સાથે ભોજન લેતા જોઈને ફરોશી સંપ્રદાયના કેટલાક શાસ્ત્રીઓએ શિષ્યોને કહ્યું, આવા અધમ લોકોની સાથે બેસીને તે શી રીતે ખાઈ શકે? આ સાંભળીને ઈસુએ તેઓને જવાબ આપ્યો, બીમાર લોકોને ડોક્ટરની જરૂર છે, નહીં કે તંદુરસ્ત લોકોને. ન્યાયીઓને નહીં, પણ પાપીઓને પસ્તાવો કરવાનું કહેવા હું આવ્યો છું. એક દિવસ કેટલાક લોકોએ ઈસુની પાસે આવીને પૂછ્યું, યોહાનના શિષ્યો અને ફરોશીઓ ઉપવાસ કરે છે, પણ તમારા શિષ્યો ઉપવાસ કરતા નથી, એમ કેમ? ઈસુએ જવાબ આપ્યો, શું વરરાજાના મિત્રો લગ્ન સમારંભમાં જમવાની ના પાડે એવું બને? વરરાજા તેમની સાથે હોય તો તેઓ ઉદાસ રહે ખરા? પરંતુ એક દિવસે તે તેઓની પાસેથી લઈ લેવાશે, ત્યારે તેઓ શોક કરશે. જૂના વસ્ત્રને નવા કાપડનું થીગડું મારે તો શું થાય? થીગડું સંકોચાય છે અને વસ્ત્ર વધારે ફાટી જાય છે. તમે સારી રીતે જાણો છો કે જૂની મશકોમાં તાજો દ્રાક્ષરસ ભરવાથી શું થાય? તે ફાટી જાય, દ્રાક્ષરસ ઢળી જાય અને મશકો નકામી થઈ જાય. તાજા દ્રાક્ષરસ માટે નવી જ મશકો જોઈએ. એક વિશ્રામવારે ઈસુ અને તેમના શિષ્યો ખેતરમાંથી પસાર થતા હતા. શિષ્યો ઘઉંના કણસલા તોડીને ખાતા હતા. કેટલાક ફરોશીઓએ ઈસુને કહ્યું, આ ઉચિત નથી. વિશ્રામવારે અનાજની કાપણી કરવી એ નિયમશાસ્ત્રની વિરુદ્ધ છે. ઈસુએ ઉત્તર આપ્યો, દાવીદ રાજા અને તેના સાથીઓ ભૂખ્યા હતા ત્યારે જે બન્યું તે શું તમે વાંચ્યું નથી? અબ્યાથાર મુખ્ય યાજકના સમયમાં દાવીદ મંદિરમાં જઈને જે અર્પિત રોટલી ફક્ત યાજકોને ખાવાની છૂટ હતી તે લઈ આવ્યો અને તેઓએ ખાધી. વિશ્રામવાર માણસના હિત માટે છે, માણસ વિશ્રામવાર માટે નથી. વિશ્રામવારે માણસોએ શું કરવું એ નક્કી કરવાનો મને અધિકાર છે.